સુરતના મોટા વરાછાના જવેલર પાસે 36 લાખથી વધુના દાગીના લઈ સામે નકલી બિસ્કીટ પધરાવનાર બે આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે મુખ્ય આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સુરતના મોટા વરાછા યમુના ચોક રિયા બિઝનેસ હબ ખાતે શુભમ ગોલ્ડના નામે જ્વેલરી શોપ ધરાવતા મૂળ અમરેલીના રવિભાઈ ચાંદગઢિયાએ ઇન્સ્ટાગ્રામ પર મૂકેલી જાહેરાત જોઈ ભેજાબાજે પોતાની ઓળખ પુણેના જ્વેલર તરીકે આપી સુરતમાં આંગડિયા પેઢી ચલાવતા મિત્રને પોતે કરેલા ઓર્ડરના 36 લાખથી વધુના સોનાના દાગીના આપી તેની સામે સોનાના બિસ્કિટ લેવાનું કહ્યું હતું. આથી જ્વેલરનો સેલ્સમેન દાગીના લઈ ગયો ત્યારે ભેજાબાજે આંગડિયા પેઢીએ બોલાવવાને બદલે ભીડભાડવાળા રસ્તા પર બોલાવી ત્યાં દાગીના લઈ નકલી બિસ્કિટ આપ્યા હતા અને ફરાર થઈ ગયો હતો. સેલ્સમેન દુકાને પહોંચ્યા બાદ બિસ્કિટ નકલી હોવાની જાણ થતાં જ્વેલરીના મેનેજરે આ અંગે સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા ફરતા સ્કોડની ટીમે તપાસ હાથ ધરી હતી અને એક આરોપીને લસકાણા ખાતેથી ઝડપી પાડ્યો હતો, જે રત્નકલાકાર તરીકે કામ કરતો હતો. પોલીસે રત્નકલાકાર હરેશભાઈ ઉર્ફે હરિ પોપટભાઈ મોરડિયાની, જ્યારે નવી મુંબઈના વાસી ખાતેથી બેકાર નિકુંજ ખીમજીભાઈ ધકાણની ધરપકડ કરી છે. બંને ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર રાજ્યમાં અલગ અલગ વેપારીઓનો સંપર્ક કરી પોતાની ઓળખ સોનાના મોટા વેપારી તરીકે આપી તેમની પાસેથી સોનાના ઘરેણાં પસંદ કરી તેના બદલામાં 24 કેરેટનું પડ લગાવેલું ડુપ્લિકેટ સોનાનું બિસ્કિટ પધરાવી ઠગાઈ કરતા હતા. જે પૈકી મુખ્ય સૂત્રધાર નિકુંજ મુંબઈમાં પણ 30 લાખના સોનાના ઠગાઈમાં વોન્ટેડ હતો, જ્યારે રાજસ્થાનના જોધપુરમાં પણ આ જ રીતે આરોપીઓએ ઠગાઈ કરી હતી. હરેશ અગાઉ દારૂના ગુનામાં અંકલેશ્વર અને વરાછા પોલીસ મથકમાં ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચે બંનેનો કબજો સલાબતપુરા પોલીસને સોંપ્યો છે. Bureau report, S24 news, Surat.